હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે કાઠિયાવાડી થાળી. બહુ સરસ મજાની, એકદમ ચટાકેદાર. ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. સરસ મજાની કાઠિયાવાડી થાળી બનાવીશું આપણે. કઢી, શાક, ભાત, રોટી બધું જ આવશે, પણ ગરમ મસાલા નહીં આવે. એકદમ સિમ્પલ અને સાથે એકદમ ટેસ્ટી હશે. ઘરના મસાલાનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, અમારી વિડીયો આજની સારી લાગે પ્લીઝ અમને લાઇક કરજો. મેં સૌથી પહેલાં કઢાઈના અંદર તેલ મૂક્યું છે. પહેલાં આપણે શાક વઘારવાનું છે, એટલે પહેલાં તેલ મૂકી દીધું છે. એક ચમચો ભરીને તેલને સરસ ગરમ થવા દઈશું. કાઠિયાવાડી સબ્જી છે, આપણે સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે થોડુંક એવું રાઈ જીરું નાખીશું, થોડી હિંગ નાખું છું. 4 નંગ લીલા મરચાં સમારેલા છે મોરા, એક નંગ મોટી ડુંગળી છે ઝીણી સમારેલી અને સૂકા મરચાં છે 2 નંગ ટુકડા કરી લીધા છે. ટેસ્ટી બનાવવું છે પણ ગરમ મસાલા વગર જ બનાવવાનું છે. ડુંગળીને થોડી આપણે સંતરાવા દેશું. આદુ, મરચાં, લસણ વાટ્યા છે એ નાખું છું મોટી એક ચમચી ભરીને. હવે આપણે સાથે ઝીણું સમારેલું એક નંગ બટાકું લીધું છે એ નાખી દેશું. 2 મિનિટ જેવું શેકાવા દે. આ ડુંગળી અને બટાકા સંતરાઈ ગયા છે. દેશી ચોરી મેં ફોલીને લીધા છે દાણા, એ નાખું છું. નાની એક વાટકી એટલા છે. હવે મિક્સ કરી દઈશું. પાછું 5 મિનિટ જેવું આવી રીતના તેલના અંદર સાંતળવાનું છે. 5 મિનિટ થઈ ગયા છે. હવે આપણે મસાલા નાખીશું. એક ચમચી ભરી અને લાલ મરચું નાખું છું. એક ચમચી ભરી અને ફ્રેશ કૂટેલું ધાણા જીરું, એક ચમચીથી થોડી ઓછી હળદર નાખું છું. અડધી ચમચી મીઠું નાખું છું. મેં જ્યારે પેસ્ટ વાટી હતી ત્યારે થોડું મીઠું ઉપયોગ કર્યો હતો, આદુ મરચાં લસણ વાટ્યા ત્યારે, એટલે મીઠાનો સ્વાદ પ્રમાણે તમારે લેવાનું. સરસ મજાનું મિક્સ કરી દેશું અને 2 મિનિટ સુધી મસાલાના અંદર શેકી લેશું. હવે આપણે અડધો ગ્લાસ પાણી નાખીશું. પાણી નાખ્યા પછી આપણે ટામેટા નાખી દેવાના છે. હવે સરસ મજાનું ચડવા દેશું. એક બાજુ આપણું શાક ચડી રહ્યું છે, બીજી બાજુ આપણે કઢી બનાવવાની છે. પણ કઢી આપણે સૂકી ડુંગળી અને લીલા મરચાંની બનાવવાની છે. એક ચમચો ભરી અને મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ હાંડીમાં ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં મેથી નાખું છું. સૂકી મેથી નાખવાની છે થોડી. પછી રાઈ અને જીરું નાખું છું થોડું. 8થી 10 લસણની કરી નાખવાની છે આખી. પછી 3 નંગ મરચાં નાખવાના છે આખા. 2 નંગ સમારેલી ઊભી ડુંગળી નાખવાની છે પતલી સમારેલી.
સાથે આપણે લીલા મરચાં સમારેલા નાખવાના છે મોરા 10 નંગ એટલા. લીમડાના પાન નાખવાના છે. ડુંગળી મરચાંને સરસ શેકાવા દેશું. તેલના અંદર સાતડી લેવાના છે. દહીં ભાગી અને છાશ બનાવી લીધી છે મેં 500 ગ્રામ દહીંની. હવે 2 ચમચી એટલું મેં ચણાનો લોટ નાખ્યો છે. હવે છાશના અંદર લોટને મસ્ત મજાનો ઓગાળી દેવાનો છે. ડુંગળી સરસ સંતરાઈ ગઈ છે. હવે આપણે આદુ મરચાં લસણ વાટેલું છે એ નાખવાનું છે, એક મોટી ચમચી ભરીને. હળદર નાખું છું અડધી ચમચી, અડધી ચમચી મીઠું નાખું છું, 1 ચમચી ફ્રેશ કૂટેલું ધાણા જીરું નાખું છું. આપણે લાલ મરચું નથી નાખવાનું. છાશનો ગોળ નાખું છું. થોડુંક એવું પાણી નાખી દઈશું હલાવીને. કઢીને 10 મિનિટ સુધી આપણે ઉકળવા દેવાની છે. બહુ સરસ મજાની કઢી ઉકળી અને રેડી થઈ ગઈ છે. હવે આપણે અંદર ફ્રેશ ફ્રેશ લીલા ધાણા નાખવાના છે. હવે કઢી આપણે ગેસ બંધ કરી દઈશું. બહુ જ મસ્ત મજાની કઢી રેડી થઈ ગઈ છે. આપણું શાક પણ બહુ સરસ મજાનું ચડી અને રેડી થઈ ગયું છે. હવે આપણે શાકના અંદર લીલા ધાણા નાખું છું થોડા. હવે એને મિક્સ કરી દઈશું અને આપણે હવે રોટલી બનાવી દઈશું. શાકનો ગેસ બંધ કરી દઈશું. મેં ઘઉંનો લોટ બાંધી રાખ્યો છે. મોણ અને તેલ પાણી નાખીને આપણે હવે નાની નાની રોટલી વણી લેવાની છે. રેડી. તવો ગરમ મૂકી દીધો છે. હવે આપણે રોટલી નાખી દઈશું. રોટલી બનાવતું જવાનું, આવી રીતે ઘી ચોપડતા જવાનું. પછી એક આપણે અડદનો પાપડ શેકી લેશું ગરમ જ તવા ઉપર. ગેસ બંધ કર્યા પછી જ આપણે પાપડ શેકવાનો છે, જ્યાંથી કરીને બળી ના જાય. પાપડ શેકીને પણ રેડી થઈ ગયો છે. તો હવે આપણે પાપડને આવી રીતે 4 પીસ કરી દઈશું. રોટલી મૂકી દીધી છે. હવે આપણે વાટકીના અંદર કઢી નીકાળી દઈશું.
કઢી આપણી રેડી. થોડા ધાણાના પાંદડા નાખી દઉં છું. કઢી, શાક ચોરીવાળું, ભાત, સલાડ, લીલા મરચાં, પાપડ. મિત્રો, અમારું જમવાનું, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. સિમ્પલ કાઠિયાવાડી સબ્જી, કઢી, સલાડ, ભાત, પાપડ, રોટી બહુ સરસ મજાનું બનાવ્યું છે. એકવાર તમે જરૂરથી બનાવજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.